નમસ્કાર, હું પરમાર સંજય કુમાર ભીખાભાઈ, વાઇસ ચેરમેન, જંબુસર તાલુકા શિક્ષક ક્રેડિટ સોસાયટી. આજ રોજ ત્રાણુમી સાધારણ સભા BAPS સ્વામિનારાયણ સંસ્થા જંબુસર ખાતે મળી. તેમાં વિદ્યાનંદજી મહારાજ કાવી કંબોઈના મ- સંતશ્રીના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં સૌ પ્રથમ તેજસ્વી તારલાઓ તેમજ નિવૃત્ત શિક્ષકોનું પણ સન્માન કરવામાં આવ્યું. સભા સભા દરમિયાન બે હજાર ત્રેવીસ ચોવીસના વાર્ષિક અહેવાલનું વાંચન જંબુસર સોસાયટીના સેક્રેટરી શ્રી રાહુલભાઈ મોરી દ્વારા કરવામાં આવ્યું અને હિસાબો રજૂ કરવામાં આવ્યા. સભાની અંદર મોટી સંખ્યામાં સભાસદ મિત્રો હાજર રહ્યા, તે બદલ અમે મંડળી પરિવાર તેમનો આભાર માનીએ છીએ. તેમજ બે હજાર સત્તરથી લઈને આજ સુધી દિનેશભાઈ અને તેમની ટીમે ખૂબ તનતોડ મહેનત કરીને મંડળીને અત્યાર સુધીના પ્રગતિ કરી, તે અમે અહેવાલ રજૂ કર્યો અને સૌએ વધાયો. સભાસદ મન- સભાસદ મિત્રોએ સૌનો અમે આભાર માની અને સભા પૂર્ણ કરી. આભાર વિધિ ભૂપેન્દ્રભાઈ પડિયાર દ્વારા રજૂ કરવામાં આવી.